નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભાઈએ ભાઈનું ઢીમ ઢાળી દીધું. મધ્યરાત્રિએ પત્રી ગામમાં ખૂનનો બનાવ. mundra તાલુકાના પત્રી ગામે જોગીવાસમાં રહેતા ભરત હરજી જોગી નામના 28 વર્ષીય યુવાનની કુહાડીથી ગળાના ભાગે ઘા મારી કરપીણ હત્યા કરી દેવાતા ચકચાર સાથે અરેરાટી વ્યાપી ગઈ છે. મધરાત્રે લગભગ 3:30ના અરસામાં બનેલી હત્યાની આ ઘટના મામલે પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે મરણ જનાર ભરત જોગીની માતા ધનબાઈ હરજી જોગીએ નોંધાવેલી ફરિયાદના આધારે પ્રાગપર પોલીસ ઇન્સ્પેક્ટર હાર્દિક ત્રિવેદીએ આરોપી રમેશ મેઘજી રાઠોડ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મરણ જનાર ભરત અને આરોપી રમેશ પિતરાઈ ભાઈ થતા હતા. હત્યાની આ ઘટનાથી ભારે ચકચાર ફેલાઈ છે. હત્યાનું કારણ જાણવા પોલીસે કવાયત હાથ ધરી છે. અહેવાલ સમીર ગોર, mundra. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.